આપનું નામ?
રાહુલભાઈ સોલંકી, જૈવિક પ્રતિનિધિ, વૃંદાવન સોસાયટી, અવધ રોડ, રાજકોટ. અમારી સોસાયટી રૂડાતંત્ર હેઠળ આવે છે. હાલમાં 320 ફ્લેટ, 9 વિંગ છે. 100 જેટલા પરિવાર ફેબ્રુઆરી 2023થી વસવાટ કરે છે. રૂડા દ્વારા અવધ કન્સ્ટ્રક્શન નામની કંપનીને 2 વર્ષ માટે અત્રેની સોસાયટી મેન્ટેન રાખવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે. જે કોન્ટ્રાક્ટ હેઠળ અમે ખાનગી રાહે તપાસ કરતા અને કાગળો મંગાવતા 30/7/2022થી 30/7/2024 સુધીનો રૂડાને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો હતો. અમે ફેબ્રુઆરી 2023થી રહેવા આવેલ છીએ, તો આ 7થી 8 મહિના દરમિયાન રૂડાએ કેવી રીતે અહીંયા સફાઈ કરી, કોન્ટ્રાક્ટરે ક્યાં સફાઈ કરી એ અમારે જાણવું છે. કોઈ પણ પ્રકારની અત્રે સુવિધા મળતી નથી. લિફ્ટ છે, પાણી છે, સફાઈ છે, સિક્યુરિટી જેવા અનેક પ્રશ્નોની રજૂઆત છે, જે રૂડા પણ કોઈ પણ પ્રકારની કામગીરી અત્યારે કરવામાં આવતી, કોન્ટ્રાક્ટર દ્વારા પણ કામગીરી કરવામાં આવતી નથી.
પોપડા છે, એ વિશે શું કહેશો, બાંધકામ વિશે?
બાંધકામ વિશે એવું છે કે 2-3 દિવસ પહેલાં અનેક વિંગમાં પોપડાઓ પડેલ હતા અને એ પોપડા પડવા અંગેની જાણ રૂડાને કરેલ હતી, તો રૂડાએ કોન્ટ્રાક્ટરને જાણ કરેલી હતી અને કોન્ટ્રાક્ટરે એના કારીગરોને લઈને 1થી 3 વચ્ચે જ્યારે કોઈ સોસાયટીમાં હાજર હતું નહીં તે દરમિયાન સમારકામ કરીને નીકળી ગયેલ હતા. અમે એ સમારકામ કરવા દીધેલ ન હતું, પરંતુ 1થી 3 વચ્ચે અમે આડાઅવળા થયા હશું તે દરમિયાન તેઓ નીકળીને કરી ગયેલ હતા.